આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા મામલતદાર કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાનનો ફિયાસ્કો સામે આવ્યો છે. કચેરીમાં ઠેર ઠેર કચરાના ઢગ છે. સરકારી કચેરીમાં જ સ્વચ્છતા હી સેવા અભિયાનના ધજાગરા તો નગરમાં અન્ય જગ્યાએ કેવી દશા હશે, મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. મુખ્યમંત્રીના દિશા નિર્દેશો અનુસાર રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ગરબાડા મામલતદાર કચેરી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાનનો ફિયાસ્કો જોવા મળ્યો છે. મિત્રો, ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળ્યા છે. સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હોત ત્યારે સરકારી કચેરીમાં જ સ્વચ્છતા હી સેવા અભિયાનના ધજાગરા ઉડતા નજરે આવ્યા છે.